આજે આપણે બનાવશું દાળ ભાત, દેશી દાળ અને ઘરના ચોખા પણ દેશી ચોખા છે, એને આજે આપણે દાળ બનાવશું. એમાં અમણે દાળમાં દાણા પણ સાથે ઉમેરી દીધા છીએ. ગ્લાસ પાણી છે, એને નાખીને થોડી વાર આપણે રહેવા દેશું. ચોખા છે ઘરના દેશી ચોખા. આપણે આ તપેલીમાં આટલા લીધા છે, અમારે ત્રણ જણા માટે બનાવવાનું છે એટલે એટલા ચોખા આપણે ધોઈ લઈશું. દેશી ચોખા છે એટલે એમાંથી વધારે ધોવાની જો ધોઈ લીધા છે. ચૂલા પર મૂકી દેશું, કરી દેશું. સાર આપણે મીઠું ઉમેરી દેશું. હમણાં તો ગરમ નથી, થોડી વાર માટે ઢાંકી દેશું. આપણે દાળ થઈ ગઈ છે. થોડી 5 મિનિટ સુધી આપણે બોળી રાખી હતી, કારણ થોડાક આવે છે એટલે ઉગાડવા માટે થોડી વાર એને પાણીમાં બોળીને રાખવું પડે છે. અને કાઢી દઈશું. આપણે પાણી ઉમેરી દઈશું, સાથે આપણે ટમેટું પણ ઉમેરી દઈશું એમાં. કુકરને બંધ કરીને આપણે મૂકી દઈશું. એને આપણે 3 સીટી વગાડશું. 5થી 10 મિનિટ થશે ચડતા, વધારે વાર નહીં લાગે. એટલામાં આપણે ચોખાને જોઈ લઈશું. ઘરના ચોખા છે એટલે ઉભરો આવશે, એમાં વધારે નહીં આવે. બસ હવે ઉકળે છે એટલે થોડી વાર આપણે ખુલ્લા ઉકાળશું, થોડી વાર હલાવી દઈશું અને પછી એને આપણે ઢાંકી દઈશું. ડબ્બો આ તૈયાર કરીને મૂકી દો.
પછી સ્કૂલમાં જતા ને સ્કૂલમાં.
ને પછી બીજું
થોડી વાર આપણે પછી હલાવી લઈશું.
પપ્પા.
હવે થવા જ આવેલા છે અને ફરીને એકવાર ઢાંકી દઈશું. જો, આ આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત. બંધ કરી દઈએ. એ દાળ આપણી થઈ ગઈ છે, ઉતારી લઈએ. આ જો, આપણી દાળ મસ્ત થઈ ગઈ છે.
મમ્મી, આ મમ્મી.
હલાવવાની જરૂર નથી પડતી, ઘરની છે એટલે આ ગાળી થઈ જાય છે. એને આપણે હવે વઘાર કરીશું.
મમ્મી.
આમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. બસ આટલું ઉમેરશું, એક ગ્લાસ જેટલો. આપણે પાણી ઉમેરી દીધું છે. ઉકાળવા માટે મૂકી દઈશું.
અરે બાપ રે, અરે બાપ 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 બાપ.
આપણે વઘાર માટે આ લસણ લીધું છે, બે મરચાં છે અને આ કડી પત્તા છે. વઘારી લઈશું દાળને ધીમા તાપ, થોડો આપણે ધીમો રાખશું અને સ્વાદ અનુસાર આપણે તેલ નાખશું. તમે જેટલું તેલ ખાતા હોય ઘરમાં એટલું ઉપયોગ કરશો. નાના ટુકડા કરી લઈશું એના આપણે. થોડીક રાઈ નાખશું એમાં થોડીક.
આપણી રાઈ થઈ ગઈ છે. આપણે હવે થોડું જીરું ઉમેરી દઈશું. અને આ લસણ ઉમેરી દઈશું અને આ મરચાં પણ ઉમેરી દઈશું અને સાથે આ કઢી પત્તા પણ ઉમેરી દઈશું. આમાં બીજું કંઈ નાખવાનું નથી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ ગરમ છે એટલા માટે. પછી આપણે ચાલુ કરશું ફરીને. હવે આપણે નાખી દઈશું સ્વાદ અનુસાર મીઠું, ચમચી લાલ મરચું, હલ્દી થોડીક જ નાખશું. આપણે આ મસાલો ઉમેરી દઈશું અને એને આપણે હલાવી લઈશું. અને હવે આપણે આને ચાલુ કરીને થોડોક શેકી લઈશું. દાળ ઉકળી ગયેલી છે, એમાંથી થોડી આપણે દાળ આમાં ઉમેરી દઈશું એટલે મસાલો કમ્પ્લીટ થઈ જશે. બંધ કરી દઈશું અને દાળમાં વઘાર નાખી દઈશું. થોડી વાર આપણે એને ઉકાળવા દઈશું. લઈ લઈશું. હોય ધાણા ઘરે હોય તો નાખશો, નહીં હોય તો પણ ચાલશે. એવું જરૂરી નથી કે ધાણા નાખવા, પણ સ્વાદ માટે થોડાક નાખો તો સારું. ઉમેરી દઈશું આમાં ખટાશ માટે. ખાટી ખાતા હોય દાળ તો લીંબુ ઉમેરશો, ગોળી ખાતા હોય તો ખાંડ કાં તો ગોળ ઉમેરી દેશો તમારી ઈચ્છા પ્રમાણે.
અમે મીઠી દાળ નથી ખાતા એટલે અમે ખાટી બનાવીએ છીએ. ને આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. દેખીને ખાવા થઈ જાય એવી. હવે આપણે બંધ કરી દઈશું એને. જો આ ઘરના ભાત છે એટલે એકદમ કંઈ નાખ્યા વગર પણ છૂટા થઈ ગયા છે અને એનો સ્વાદ પણ મસ્ત આવે છે. આ દાળ પણ રેડી થઈ ગઈ છે આપણે.
ઓહો હો હો, ટેસ્ટી, ઘણું ટેસ્ટી બની ગયું.
Video સારો લાગશે તો લાઈક અને કમેન્ટ કરશો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરશો.